આમોદ શહેરમાં વિદેશી દારૂની ખાલી બોટલો મળી આવતા ચકચાર. ગાંધીના ગુજરાત તરીકે ઓળખાતા રાજ્યમાં ભરૂચ જિલ્લાના આમોદ શહેરમાં વિદેશી બનાવટની ખાલી દારૂની બોટલો મળી આવતા ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી મુજબ, તાલુકા પંચાયત, મામલતદાર કચેરી તેમજ પોલીસ સ્ટેશન જવાના મુખ્ય માર્ગની બાજુમાં અને નગરપાલિકા તેમજ હોમગાર્ડ ભવનના પાછળના ભાગે આવેલ બંધ હાલતમાં પડેલા પે એન્ડ યુઝ શૌચાલયની બાજુમાં અનેક વિદેશી દારૂની ખાલી બોટલો નજરે પડી છે. આ બોટલો ક્યાંથી આવી, કોણે અહીં ફેંકી, તે બાબતે હાલ સુધી કોઈ સ્પષ્ટ માહિતી મળી નથી. પરંતુ સરકારી કચેરીઓની આસપાસ અને પોલીસ સ્ટેશનના નજીક આવા વિદેશી દારૂના નિશાન મળવા બાબતે નાગરિકોમાં ચિંતા અને આશ્ચર્યનું વાતાવરણ સર્જાયું છે. અગાઉ પણ આ જ વિસ્તારમાં પોલીસ ક્વાર્ટર્સ અને આંગણવાડી નજીક પણ ખાલી બોટલ પડેલ હતી. સૂત્રો મુજબ, બંધ શૌચાલયના વિસ્તારનો ઉપયોગ રાત્રિના સમયે કેટલાક અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે થતો હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. આમોદ જેવા શાંતિપ્રિય શહેરમાં આવી બેદરકારી અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે તંત્ર સજાગ બની તાત્કાલિક કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠી છે.